ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ, યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. ધર્મની ભૂમિ અને જ્યારે પરંપરાથી આપણા ઈષ્ટદેવને માનતા હોય એવી આ પવિત્ર ભૂમિ મહેસાણાના 667માં સ્થાપના દિવસ નિમિત્તે આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં મંચસ્થ વિરાજમાન સ્વામિનારાયણથી પધારેલા પરમ પૂજ્ય નારાયણ સ્વામીજી મહારાજ, એમના વામ ભાગમાં વિરાજમાન ગણપતિથી પધારેલ પૂજ્ય મહારાજ શ્રી અને આ જ વિસ્તારના સાંસદ શ્રી હરિભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, મંચસ્થ સર્વ મહાનુભાવો, મહેમાનગણ, અતિથિગણ, સર્વને મારા જય વાળીનાથ. આ દિવ્ય ભાસ્કરની ટીમે એક સરસ મજાનું આયોજન કરેલ છે અને શોભાયાત્રા આખા મહેસાણા શહેરની અંદર જ્યારે નીકળવાના હોવાથી આપણે જોઈ શકીએ છીએ કે સવારથી જ લોકોમાં કેટલો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. અને એટલે મને એક સંસ્કૃતની પંક્તિ યાદ આવે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આપણે કોઈ પણ કાર્ય કરતા હોય, કોઈ પણ કર્મ કરતા હોય, આપણો ભાવ કેવો છે એ મહત્વનો છે. આપણા ભાવની સાથે આપણે આ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ને એટલા માટે કે આપણો ભાવ પવિત્ર હોવો જોઈએ. આપણે એક ન્યૂઝપેપરથી આવીએ છીએ અને દેશના સંબંધિત કાર્યો કરતા હોય છે, દેશના વિકાસ માટે આપણે કાર્ય કરતા હોઈએ છીએ. અને આ દિવ્ય ભાસ્કરની ટીમે જ્યારે વાળીનાથ મંદિરમાં પણ કાર્યક્રમ હતો ને ત્યારે પણ ખૂબ સરસ મજાનું નેતૃત્વ કરીને વાળીનાથ મંદિરમાં પણ ખૂબ સરસ મજાની સેવા આપેલ હતી. તમામ મહેસાણાના તમામ જે નગરજનો છે એમને પણ ખૂબ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આપણે જ્યારે વાત કરતા હોઈએ આપણે ભારતીય સંસ્કૃતિની, ધર્મો રક્ષતિ રક્ષિત, આપણે જ્યારે ધર્મનું રક્ષણ કરવા માગતા હોઈએ ને ત્યારે હવે સરસ મજાનું નાના નાનું ધાર્મિક કાર્ય આપણે કરતા હોઈએ છીએ. અને જ્યારે ભગવાન કૃષ્ણ તો એટલા સુધી કહે છે, સ્વધર્મે નિધનમ શ્રેય. આપણા ધર્મની રક્ષા માટે, આપણા ધર્મના કલ્યાણ માટે અને આપણા ધર્મ માટે આપણે જો નિધન પણ થઈ જાય તો એ પણ શ્રેયસ્કર છે. એટલે આપણે આપણી સંસ્કૃતિને જાળવીને રાખી રહ્યા છીએ અને દર વર્ષે આવો સરસ મજાનો કાર્યક્રમ કરી રહ્યા છે. ખૂબ સારી શુભેચ્છા તમામ ટીમને. આવી જ રીતે આપ કાર્ય કરતા રહો એવી આશા સાથે સર્વને જય વાળીનાથ.